હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વધુ એક આગાહી જે છે તે સામે આવી છે. આગામી 3 દિવસમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદ જે છે તે આગામી સમયમાં વરસાદ પડે તેવી આગાહી જે છે તે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આગામી 3 દિવસમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ફરી એક વખત રાજ્યમાં વરસાદ આવવાની આગાહી અત્યારે સામે આવી રહી છે. ત્યારે આજથી 3 દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદ પડવાની શક્યતા જે છે તે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરવામાં આવી છે. જે અરબી સમુદ્રમાં 7 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર સુધી હલચલ જે છે તે જોવા મળશે. ત્યારે 14થી 28 ઓક્ટોબર દરમિયાન ભારે ચક્રવાત સર્જાવાની પણ શક્યતા છે.
વરસાદ હજુ ગયો નથી. હજુ તારીખ 28 સપ્ટેમ્બર સુધી વરસાદ રહેવાની શક્યતા છે. તે પછી પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમરેલી, જુનાગઢ અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત સોરઠ અને રાજકોટ, સુરેન્દ્રનગર વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પોરબંદર, દ્વારકા અને ખંભાળિયાના કેટલાક ભાગમાં વરસાદી ઝાપટા આવવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં પણ કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા આવવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા વગેરે ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. તેમજ લગભગ અરવલ્લી, સાબરકાંઠાના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વિરમગામ, અમદાવાદ, સાણંદ વગેરે ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 7થી 13માં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. તારીખ 14 ઓક્ટોબરથી 28 ઓક્ટોબર વચ્ચે લગભગ બંગાળ ઉપસાગરમાં ચક્રવાત સર્જાવાની શક્યતા છે. આ ચક્રવાત ભારે છે, જેની અસર પણ દક્ષિણ પૂર્વીય તટો ઉપર થઈને છેક ગુજરાત સુધી આવવાની શક્યતા રહેશે. એટલે ગુજરાતનું હવામાન પલટાતું રહેશે અને વાવાઝોડા એક પછી એક બંગાળ ઉપસાગરના સિસ્ટમ બનતા છેક લગભગ હાલથી અત્યારથી જ લઈને છેક દેવ દિવાળી સુધીમાં હવામાનમાં પલટા આવ્યા જ કરશે. જી.